મકર સંક્રાંતિને દોઢ મહિના જેટલો સમય બાકી છે ત્યારે પતંગ તૈયાર કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. Ahmedabad સહિત રાજ્યભરમાં મકર સંક્રાંતિની ભારે ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે દોઢ માસ પહેલા જ પતંગ અને દોરા બનાવવાની તૈયારી ચાલી રહી છે.
ચૌદ જાન્યુઆરીએ લોકો પતંગ ચગાવવાની મજા માણશે. આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જશે. પતંગ રસિકોની માંગ મુજબ પણ પતંગ તૈયાર કરવા માટે આમ તો કારીગર ઉત્તરાયણના ચારેક માસ પહેલાથી કામે લાગી જાય છે અને લાખોની સંખ્યામાં પતંગો તૈયાર કરવામાં આવે છે. Ahmedabad ના શાહપુર, જમાલપુર, ખાનપુર જેવા વિસ્તારમાં પેઢી દર પેઢી ઘરે જ પતંગ બનાવવાનો વ્યવસાય ચાલી રહ્યો છે. પતંગ બનાવવામાં પહેલા ઢઢ્ઢો તૈયાર કરાય છે, પછી કમાન અને ત્યારબાદ પટ્ટી લગાવવામાં આવે છે. પ્લાસ્ટિક તેમજ કાગળના નાના મોટા રંગબેરંગી પતંગ બનાવવામાં આવે છે. આ કારીગરો તૈયાર થયેલા પતંગ વેપારીઓને આપે છે. આવા પતંગોનું Ahmedabad સહિત રાજ્યના અન્ય શહેરમાં પણ વેચાણ થાય છે.
Ahmedabad ના વેપારીને જ આપી દેવાનું હોય છે. એ પછી બહારગામ સપ્લાય કરે છે. અહીંયા જમાલપુરથી જ કમાન ઢઢ્ઢા ને કાગળ લાવવાનું હોય છે. આ કાગળ કમાન ઢઢ્ઢા કલકત્તાથી આવે છે.
પતંગ બનાવવા માટે કારીગરોને એક હજાર પતંગના માત્ર રૂપિયા એકસો વીસ જ મળે છે. આ કારીગરોએ મહા મહેનતે તૈયાર કરેલ પતંગનું તેઓને ખૂબ ઓછું વળતર મળે છે, પરંતુ જ્યારે તેઓએ બનાવેલી પતંગ આકાશમાં ઊંચે ઊંચે ઉડતી જોવે છે ત્યારે અનેરો આનંદ અનુભવે છે. કેમેરામેન જીતુ મકવાણા સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.